તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, તાલુકા ભાજપ પ્રમુખશ્રી, જિલ્લા ભાજપ મહામંત્રીશ્રી, તમામ અત્રે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, અલગ અલગ વિવિધ ગામમાંથી પધારેલા સરપંચશ્રીઓ, આ જ ગામના સરપંચ, તાલુકા પંચાયતના સભ્યશ્રી, તમામ ગ્રામજનો, બહેનો, તમામનો આ તકે આપણને આ ખાસ જણાવતા આનંદ થાય કે જે આ ગોરૈયા આપણે છેવાડાનું ગામ વિછિયા તાલુકાનું અને ખાસ રાજકોટ જિલ્લાનું. 2 વર્ષ પહેલાં આપણી પાસે અહીંયા આયુષ્માન આરોગ્ય મંદિરની સુવિધા ન હતી, ત્યારે આપણે વિછિયા અને નાના માત્રા અને આપણે થોડુંક દૂર સુધી જવું પડતું હતું અને ઘણી બધી પ્રાથમિક સારવારની સગવડો આપણને મળતી ન હતી, જેને કરીને લોકોની રજૂઆતો હોય. અને ખાસ આપણે આ દિવસે મારે આ બધી પ્રક્રિયામાં બાવળિયા સાહેબ સાથે અમારું સતત ફોલોઅપ હોય, એટલે સાહેબનો એ માટે આભાર માનવો પડે કે સાહેબે તરત જ સરકારમાં રજૂઆત મૂકી. સાહેબ દ્વારા તરત જ એમને સુરત જિલ્લામાંથી જે સેન્ટરોનું ત્યાં જરૂર ન હતી એ તરત જ આપણી માગણીને ધ્યાને લઈને સાહેબે, બાવળિયા સાહેબે સતત ત્યાં ફોલોઅપ રાખ્યું, એટલે તરત જ ગોરૈયા સેન્ટર આપણે નવું મંજૂર થઈ ગયું. જેવું નવું મંજૂર થયું સાહેબ દ્વારા તરત જ એનું બિલ્ડિંગનું શું, એના સ્ટાફનું શું, એ બાબતે સાહેબે ચિંતા કરી. બાવળિયા સાહેબ દ્વારા એની ચિંતા થઈ એટલે 15મા નાણાં તરત જ આપણને આ બિલ્ડિંગ માટેની ગ્રાન્ટ ફળવાઈ ગઈ અને તુરંત જ આપણને આ બિલ્ડિંગ મળી ગયું. પછી એને આગળના તબક્કામાં હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર મંજૂરી મેળવવા માટે તો સરકારમાં એને હેલ્થ એન્ડ વેલનેસ તરીકે મંજૂર મળવાથી આપણને એની સુવિધાઓમાં એ બાબતે હું આપને જણાવું કે અહીંયા laboratory test, community health officer, nursing staff, MPW, આશા બહેનો, તમામ કેડરોની સંપૂર્ણ ભરતી થઈ શકે. તમારી સામાન્ય ડ્રેસિંગની સેવાઓ હોય કે કોઈ પણ તાવની લગત હોય, ડાયરિયા હોય, ઝાડા હોય કે અન્ય જે આપણી પ્રાથમિક બીમારીઓ છે, બહેનો અને બાળકો, સગર્ભા બહેનો હોય, ધાત્રી માતા હોય, નાના બાળકોનું રસીકરણ હોય કે નાના બાળકોને પોષણની લગતી સેવાઓ હોય, કોઈ પણ આરોગ્યના કાર્યક્રમો હોય, આયુષ્માન કાર્ડ જેવી સુવિધાઓ હોય, આ બધી સુવિધાઓ આપણને ગામના આંગણે જ મળતી થાય, લોકોને અહીંયા જ આપણને સુવિધાઓ મળતી થાય, એના માટે આ તકે સાહેબ દ્વારા ઘણા બધા આમાં પ્રયત્નો કરી અને આજે આપણને તમને બધાને જણાવતા નતા, એક વર્ષ પહેલાં આપણે આમનું ખાતમુહૂર્ત કરેલું હતું આ બિલ્ડિંગનું, અને એ જ બિલ્ડિંગ એક વર્ષ પછી આપણે પૂર્ણ થઈ ગયું અને આજે લોકોની સેવા માટે આપણે ઉપલબ્ધ થઈ ગયું છે. એના માટે આજે જેટલો બાવળિયા સાહેબનો આપણે હૃદયપૂર્વક જેટલો આભાર માનીએ આ ગ્રામજનો અને આપણે બધા જ લોકો, એટલો ઓછો છે. એટલે આપણા માટે આ ખૂબ જ એક ગામ માટે એક ઘરેણું કહેવાય, એક સારી સુવિધા આજથી આપણને મળતી થઈ છે અને હજી આમાં પણ ઉત્તરોત્તર સુવિધામાં વધારો થશે. એટલે આવા આપણા તાલુકામાં મોસ્ટ ઓફ બધા જ ગામોમાં અંદાજે વાત કરીએ તો કે 47 ગામમાંથી લગભગ ગામોમાં સુવિધા ઉપલબ્ધ થઈ છે. નાના ગામો છે એમાં નથી, પણ એમાં પણ હવે સાહેબની રજૂઆતો અને એને લીધે એ પણ થવા લાગ્યું છે. વિછિયા તાલુકામાં ઘણી બધી સુવિધાઓ આરોગ્યને લગતી આ છેલ્લા ઘણા બધા વર્ષોમાં ખૂબ જ ઝડપથી લોકોને મળી રહી છે. એટલે આ તકે આપણે ગ્રામજનો ખાસ તો બાવળિયા સાહેબના એ માટે આભારી છીએ. તમામ કક્ષાએ સાહેબના દ્વારા આપણને પૂરતો પૂરતો સપોર્ટ મળ્યો છે. આ સુવિધાનો લોકો પૂરેપૂરો લાભ લે, લોકો પોતાના આયુષ્માન કાર્ડ કઢાવે. આરોગ્યની નાની મોટી બીમારીઓ હોય તો ડાયાબિટીસ છે, એટલે સરકારની કહેવાય ને કે એક માળખાગત સુવિધાનો લાભ આપણને બધાને હવે મળી રહ્યો છે. તો આ તકે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપણા માટે આ સેવાનું ખૂબ જ સારું બિલ્ડિંગનું આજે લોકાર્પણ થયું છે, એના માટે આપણે બધા ખૂબ જ હેલ્પ થેન્કફુલ છીએ સાહેબ માટે. જય હિન્દ, જય ભારત.